નમસ્કાર દર્શક મિત્રો, હું છું વિજય સરપોટ અને આપ જોઈ રહ્યા છો ઓવર સંજેલી ડિજિટલ પ્લેટફોર્મ. જોઈએ આજના મુખ્ય સમાચાર.
સંજેલીમાં ભગવાન વિશ્વકર્મા તેરસની ધામધૂમથી ઉજવણી કરી. વિશ્વકર્મા મંદિરેથી સંજેલી નગરમાં ઠેર ઠેર શેરીઓમાં શોભાયાત્રા કાઢવામાં આવી. વિશ્વકર્મા તેરસ નિમિત્તે સંજેલી ખાતે પંચાલ સમાજ દ્વારા પુષ્પસાગર તળાવ પાસે આવેલ વિશ્વકર્મા મંદિરે વહેલી સવારથી જ વિવિધ કાર્યક્રમોનો આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વકર્મા મંદિરે વહેલી સવારે મહાઆરતી, શોભાયાત્રા, મહાપ્રસાદીની સહિતમાં કાર્યક્રમમાં આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પંચાલ સમાજ સહિત સહુ કોઈ ભક્તો મોટી સંખ્યામાં કાર્યક્રમમાં દિવસ દરમિયાન પૂજા અર્ચના કરી અને મહાપ્રસાદી અને મહાઆરતીનો લાભ લીધો હતો.